ચલો, હવે કે આપણે વાત કરીએ અહીંયા ગુજરાત રિલેટેડ, બરાબર છે? આ કયું છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ. ભાઈ, આ શું છે? ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ. અને શેના રિલેટેડ આપણે જોવાનું છે? ગુજરાત. શેના રિલેટેડ જોવાનું છે ભાઈ? ગુજરાત. ગુજરાત ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ. અને આને આપણે શું કહીએ છીએ? કર્કવૃત્ત. શું કહીએ છીએ? કર્કવૃત્ત. શું કહીએ છીએ આપણે? કર્કવૃત્ત કહીએ છીએ. તો આ કર્કવૃત્ત પર કયા કયા જિલ્લા આવેલા છે એની માહિતી મેળવીએ, બરાબર છે? તો એના માટે તમારે એક સૂત્ર યાદ રાખવું પડશે. કયું છે? જો કર્કવૃત્ત આપણે હમણાં શીખ્યા ભાઈ, આ બાજુ કઈ થશે? જમણો હાથ એટલે કઈ બાજુ થાય? પૂર્વ. કઈ થાય? પૂર્વ. અને આ ડાબો હાથ એટલે કઈ બાજુ થાય? પશ્ચિમ. કઈ થાય ભાઈ? પશ્ચિમ. તો ચલો, હવે આપણે અહીંયા ધ્યાન રાખવાનું તમારે કે પૂર્વથી પશ્ચિમ તરફ જિલ્લા ગોઠવવાના. તો એના માટે એક સૂત્ર યાદ રાખવાનું છે, અ સા ગ મ પા ક. કયું સૂત્ર યાદ રાખવાનું? અસાગમ પાક. જો ફરીથી કયું સૂત્ર યાદ રાખીશું? અસાગમ પાક. અ સા ગ મ પા ક, બરાબર છે? અસાગમ પાક સૂત્ર યાદ રાખવાનું છે. અ એટલે કયો જિલ્લો થશે? અ એટલે જિલ્લો થશે અરવલ્લી. કયો જિલ્લો થાય? અરવલ્લી. સા એટલે કયો જિલ્લો થાય? સાબરકાંઠા. કયો થાય? સાબરકાંઠા. ઘ એટલે કયો જિલ્લો થાય? ગાંધીનગર. ઘ એટલે કયો જિલ્લો થાય? ગાંધીનગર. પછી મ એટલે કયો જિલ્લો થાય? મહેસાણા. કયો જિલ્લો થાય? મહેસાણા. પા એટલે કયો જિલ્લો થાય? પાટણ. કયો થાય? પાટણ. અને ક એટલે કયો જિલ્લો થાય? કચ્છ. કયો જિલ્લો થશે? કચ્છ. ક્લિયર થઈ ગયું? અસાગમ પાક કે અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, કચ્છ. તો આપણે ગુજરાતના નકશામાં પૂર્વથી, તમને જો પરીક્ષામાં પૂછાય કે પૂર્વથી પશ્ચિમ તરફ કર્કવૃત્ત પર આવતા ગુજરાતના જિલ્લા પૂર્વથી પશ્ચિમ તરફ ગોઠવો, તો સૌથી પહેલો કયો હશે? અરવલ્લી, પછી સાબરકાંઠા, પછી ગાંધીનગર, પછી મહેસાણા, પછી પાટણ, પછી કચ્છ. ક્લિયર થઈ ગયું? જો તમને એમ પૂછાય કે કર્કવૃત્ત પર આવતા જિલ્લા પશ્ચિમથી પૂર્વ તરફ ગોઠવો, તો સૌથી પહેલો કયો આવશે? કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી. જે રીતે પૂછે એ રીતે તમારે ખાલી એક જ સૂત્ર યાદ રાખવાનું છે. કયું છે? અસાગમ પાક. કયું સૂત્ર યાદ રાખવાનું? અસાગમ પાક. ચલો, હવે થોડીક માહિતી મેળવી લઈએ. જે ઉપર આપણે દર્શાવેલા જિલ્લા છે કચ્છ, મહેસાણા અને સાબરકાંઠા, કેમ આ રીતે દર્શાવ્યા છે? તમારે તોરણ જ બનાવવાનું. હા, પહેલો જિલ્લો નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, આ જ રીતે જવાનું. કેમ એ રીતે જવાનું? થોડુંક યાદ રાખવાનું છે એટલા માટે. ચલો, સાબરકાંઠા. તો સાબરકાંઠાનું એક શહેર છે, કયું છે? પ્રાંતિજ. સાબરકાંઠાનું શહેર કયું છે? પ્રાંતિજ.
કે પ્રાંતિજ શહેર પરથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. ભાઈ ક્યાંથી? તો કે પ્રાંતિજ શહેર પરથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. મહેસાણામાં શું? મોઢેરા. મોઢેરાનું શું? સૂર્ય મંદિર. કયું ભાઈ? સૂર્ય મંદિર. કે મહેસાણામાં મોઢેરાનું સૂર્ય મંદિર, કે મોઢેરાના સૂર્ય મંદિર પરથી પણ શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. અને કચ્છના કયા? ધીણોધર ડુંગર. ધીણોધર ડુંગર. આ ધીણોધર ડુંગર પરથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. ચલો યાદ રહી ગયું. તો કર્કવૃત વિશે ગુજરાત રિલેટેડ આપણે કેટલી માહિતી મેળવી? કે જો ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ શું કહીશું? કર્કવૃત કહીશું. અને પૂર્વથી પશ્ચિમ તરફ ગોઠવી ગુજરાત રિલેટેડ ગુજરાતમાં કેટલા જિલ્લા હતા? કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જિલ્લામાંથી પસાર થાય છે. જબ ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? છ જિલ્લામાંથી પસાર થાય છે. કઈ જિલ્લામાંથી? છ જિલ્લા. ફરીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. કયા કયા જિલ્લા? અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, કચ્છ. સાબરકાંઠાના પ્રાંતિજ શહેર પરથી, મહેસાણાના મોઢેરાના સૂર્ય મંદિર પરથી, કચ્છ જિલ્લાના ધીણોધર ડુંગર પરથી શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. ક્લિયર થઈ ગયું? તો હવે આપણે ગુજરાતના છ જિલ્લા તો જોયા, પણ આપણને ખબર છે કે ભાઈ ગુજરાતમાં જિલ્લા કેટલા હતા? કે ચોત્રીસ જિલ્લા. કેટલા જિલ્લા? ચોત્રીસ જિલ્લા. છ જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે, તો કેટલા જિલ્લામાંથી કર્કવૃત, કેટલા જિલ્લા કર્કવૃતની ઉપર આવેલા છે અને કેટલા જિલ્લા કર્કવૃતની નીચે આવેલા છે? તો ચલો હવે અત્યાર સુધી કર્કવૃત ઉપર કેટલા જિલ્લા હતા? એક જ હતા. પણ હવે કેટલા થઈ ગયા? બે. કેટલા જિલ્લા થઈ ગયા? બે. કેટલા થઈ ગયા? બે. અને કયા કયા? એક તો લખીએ આપણે વાવ થરાદ. કયા લખીશું? વાવ થરાદ. અને બીજો જિલ્લો આવશે કયો? બનાસકાંઠા. જૂની ચોપડીમાં ખાલી ને ખાલી તમને એટલું જોવા મળશે કે કર્કવૃત ઉપર ખાલી કેટલા જિલ્લા આવતા હતા? એક જ જિલ્લો આવતો હતો, એને એ કયો હતો? બનાસકાંઠા. પણ હવે તમારે કેટલા યાદ રાખવાના છે? બે. એ કયા કયા છે? વાવ થરાદ અને બનાસકાંઠા. ચલો હવે ચોત્રીસ જિલ્લામાંથી તમે માહિતી મેળવો તો છ ને બે કેટલા થાય? છ ને બે કેટલા થાય? આઠ થાય. કેટલા થાય? આઠ. તો હવે કેટલા જિલ્લા બાકી રહ્યા? ચોત્રીસ માંથી આઠ કાઢો તો કેટલા બાકી રહ્યા? હા, કેટલા બાકી રહ્યા? છવ્વીસ રહે. તો નીચે કેટલા જિલ્લા હશે? છવ્વીસ જિલ્લા. જો છવ્વીસ ને છ કેટલા થાય? બત્રીસ. બત્રીસ ને બે કેટલા થાય? ચોત્રીસ. તો તમને અહીંયાથી પરીક્ષામાં એમ પૂછાય કે કર્કવૃતની નીચે કેટલા જિલ્લા? જો કર્કવૃત પર કેટલા જિલ્લા આવેલા છે? છ. કર્કવૃતની નીચે અહીંયા, હવે અહીંયા જોજો હા, કે કર્કવૃતની નીચે ને ઉપર શું શું આવે છે, બરાબર છે? જો અહીંયાથી આપણે લઈએ કે આ શું છે? કર્કવૃત. જોજો અહીંયા શું છે? આ કર્કવૃત. પછી આ શું આવશે? કે કર્કવૃતથી નીચે જાઓ એટલે શું આવે તમને? વિષુવવૃત્ત. અને કર્કવૃતથી ઉપર જાઓ એટલે શું આવે?
ઉત્તર ધ્રુવ વૃત્ત. આટલું હતું, બરાબર છે. તમને પરીક્ષામાં એમ પૂછાય કે કર્કવૃત અને વિષુવવૃત્ત વચ્ચે કેટલા જિલ્લા છે? છવ્વીસ. કેટલા છે? છવ્વીસ. કર્કવૃત્ત પર કેટલા જિલ્લા છે? છ. અને ઉત્તર ધ્રુવવૃત્ત અને કર્કવૃત્ત વચ્ચે કેટલા જિલ્લા છે? બે જિલ્લા. કેટલા જિલ્લા છે? બે જિલ્લા. આ માહિતી ખાસ યાદ રાખજો, બરાબર છે. ફરીથી એક વખત કે કર્કવૃત અને ઉત્તર ધ્રુવ વચ્ચે કેટલા જિલ્લા છે? બે. કર્કવૃત અને વિષુવવૃત્ત વચ્ચે કેટલા છે? છવ્વીસ. અને કર્કવૃત્ત પર કેટલા જિલ્લા છે? છ જિલ્લા છે. ક્લિયર થાય છે? તો આ માહિતી શેની હતી ભાઈ? આ બધી જ માહિતી શેની હતી? આપણા ગુજરાતની. શેની હતી? આ ગુજરાતની. યાદ રાખજો, ગુજરાતની આપણે માહિતી મેળવી. તો હવે આપણે શેની માહિતી મેળવીશું? ભારતની. કેમ? કે ગુજરાતમાંથી જો કર્કવૃત પસાર થતું હોય તો ભારતમાંથી પણ કર્કવૃત પસાર થાય. તો ચલો હવે ફરીથી આપણે શું લઈશું? ત્રેવીસ પોઈન્ટ પાંચ. શું લેવાનું? ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર ધ્રુવ. શું લઈશું? ઉત્તર અક્ષાંશ. ઉત્તર અક્ષાંશ. અને આ ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશને આપણે શું કહીએ છીએ? કર્કવૃત. શું કહીએ છીએ ભાઈ? કર્કવૃત, બરાબર છે. અને કર્કવૃત આ બાજુ કઈ થશે? પૂર્વ. આ બાજુ કઈ થશે? પૂર્વ. અને આ કઈ થશે? પશ્ચિમ. કઈ થશે? પશ્ચિમ. કે ઉપર કઈ છે? ઉપર પૂર્વ અને આ બાજુ પશ્ચિમ, બરાબર છે. તો ચલો હવે અને આ રિલેટેડ આ માહિતી શેની છે? ભારતની. શેની છે ભાઈ? ભારત. ભાઈ માહિતી શેની છે? ભારત, બરાબર છે. કે ભારતની માહિતી છે. ચલો ભારત પર આપણે હવે જિલ્લા, હવે આપણે શેની વાત કરીશું? રાજ્યોની વાત કરીશું ભાઈ. શેની વાત કરીશું? રાજ્યોની. તો કયા કયા રાજ્ય છે એને લખીએ. ગ ર મ છત્રી પ જા મી. શું યાદ રાખીશું સૂત્ર? ગરમ છત્રી પજામી. કયું? ગરમ છત્રી પજામી, બરાબર છે. કેટલા થશે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો કર્કવૃત પર ભારતના કેટલા રાજ્યો પસાર થાય છે? તો આઠ રાજ્યો. કેટલા રાજ્યો ભાઈ? આઠ રાજ્યો. આપણે માહિતી મેળવી. ઉપર ગુજરાતના જિલ્લા કેટલા હતા? છ. રાજ્યો કેટલા છે? આઠ. કેટલા છે? આઠ. ક્લિયર થાય છે? હા, સમજાય છે? ચલો હવે આપણે માહિતી હજી મેળવીએ, બરાબર છે. કે ચલો હવે ગ એટલે શું થશે? ગ એટલે કે ચલો ગ ર મ છ ત્રી પ જા મી, બરાબર છે. ગ એટલે કે ગુજરાત. શું આવશે ભાઈ? ગુજરાત. ર એટલે શું આવશે? રાજસ્થાન. મ એટલે શું આવશે? મધ્યપ્રદેશ. શું આવશે? મધ્યપ્રદેશ. છ એટલે શું આવશે? છત્તીસગઢ. શું આવશે? છત્તીસગઢ. ત્રી એટલે શું આવશે? ત્રિપુરા. શું આવશે? ત્રિપુરા. પ એટલે શું આવશે? પશ્ચિમ બંગાળ. શું આવશે? પશ્ચિમ બંગાળ. ઝ એટલે શું આવશે? ઝારખંડ. અને મી એટલે શું આવશે?
મિઝોરમ. શું આવશે ભાઈ? મિઝોરમ. બરાબર છે. ચલો, હવે આને નંબર આપીએ. બરાબર છે. ખાસ નંબર યાદ રાખજો. એક, બે, ત્રણ, ચાર, પછી છેલ્લે જવાનું પાંચ, છ, સાત અને આઠ. જો આ નંબર કેમ?